ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, તમને લોકોને ગરમીનો અહેસાસ થતો હશે, એટલે તમને ઠંડી વસ્તુઓ ખાવાનું મન થતું હશે, તમને એસીની ઠંડી હવામાં બેસવાનું મન થતું હશે, પરંતુ આ બધું આર્ટિફિશિયલ થયું. હું તમને એવી કુદરતી વસ્તુઓની વાત કરવા માગું છું કે તમે એનું ખાવા પીવામાં સેવન કરશો એટલે તમને કુદરતી રીતે તમારા શરીરમાં ઠંડકનો અહેસાસ થશે. વળી અન્ય શું ફાયદાઓ થશે કે તમારું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર નથી થતું, તમને શારીરિક શક્તિ તમારી ઘટતી નથી, તમને શરીરમાં થાક કે નબળાઈનો અહેસાસ થતો નથી, તમારા શરીરમાં પિત્ત પ્રકોપ એટલે કે એસિડિટી છે તે સંપૂર્ણ કાબૂમાં રહે છે, તમારો કબજિયાત છે તે ધીરે ધીરે મટી જાય છે અને તમારા ઇલેક્ટ્રોલાઇટ છે એ પણ તમને સમ એટલે કે એનું જે લેવલ હોય એ જળવાઈ રહે છે. આવા અનેરા ફાયદાઓ થાય છે. અને એક તો એનો સૌથી મોટો ફાયદો એ છે કે તમને લૂ નહીં લાગવા દે અને ઉનાળાની ગરમી સામે રક્ષણ આપે છે અને શરીરને ઠંડકનો અહેસાસ કરાવે છે. તો પ્રથમ વસ્તુનું નામ તમને સૂચવવા જઈ રહ્યો છું, એનું નામ છે વરિયાળીનું શરબત. વરિયાળીનું શરબત તમારે સાકરમાં બનાવીને પીવાનું છે. દિવસમાં એક વખત તમે આનું સેવન કરી શકો છો. બપોરે કરો તો ખૂબ સારું, કારણ કે બપોરે છે ને સૂર્યપ્રકાશનું જોર વધારે હોય છે, એટલે તમારે એની સામે રક્ષણ મેળવવા માટે બપોરે વરિયાળીનું શરબત પીવું જોઈએ. આને કારણે તમને કુદરતી રીતે તમારા શરીરમાં ઠંડક રહે છે, તમારો પિત્ત પ્રકોપ એટલે કે એસિડિટીની સમસ્યામાંથી તમને લોકોને મુક્તિ મળે છે. વરિયાળી છે ને તે પાચન ક્રિયાને સુધારે છે અને પાચન શક્તિને મજબૂત કરે છે અને તમને લૂ લાગવા દેશે નહીં. એટલે આ પ્રયોગ તમે લોકો કરી શકો છો. બીજી વસ્તુનું નામ છે ગુલકંદ. હવે આ ગુલકંદ છે ને તે ગુલાબની પાંદડીઓ અને સાકરમાંથી તૈયાર થાય છે અને તડકા છાંયડાની પદ્ધતિથી તૈયાર કરેલું પ્યોર ગુલકંદ ખાવાથી તમારા શરીરને અનેરા ફાયદાઓ થાય છે. પહેલો ફાયદો શું થાય છે કે તમારી એસિડિટીને તે જડમૂળમાંથી મટાડી દે છે, કારણ કે ગુલાબ છે ને તે ઠંડા છે અને સાકર છે ને તે પિત્ત પ્રકોપને શાંત રાખે છે. આ બંનેનું મિશ્રણ થાય અને જે ગુલકંદ તૈયાર થાય એટલે એસિડિટી જડમૂળમાંથી મટાડી દે છે અને પિત્ત પ્રકોપ તમારો શાંત રાખે છે. બીજું કે આ ગુલકંદ ખાવાથી તમને લોકોને કબજિયાતમાંથી સંપૂર્ણ મુક્તિ મળી જાય છે. જે લોકોને કબજિયાત સાથે પિત્તની સમસ્યા હોય એવા લોકોએ ગુલકંદનું સેવન કરવું જોઈએ અને ગરમી સામે તમારા શરીરને રક્ષણ આપે છે અને તમારા શરીરને કુદરતી રીતે ઠંડક આપે છે. ત્રીજી વસ્તુનું નામ સૂચવીશ લીંબુ પાણી. આ લીંબુ પાણી છે ને તે તમારા શરીરને એક તો ડિટોક્સ રાખે છે, તમારા શરીરને સ્ટેમિના આપે છે, કારણ કે એમાં વિટામિન સી રહેલું છે. અને ઉનાળામાં તમે લીંબુ પાણી પીશો એ પણ સાકરમાં નાખેલું, એટલે તમારા શરીરને થાક કે નબળાઈ લાગશે નહીં અને ઉનાળાની ગરમીનો અહેસાસ તમને થશે નહીં. કુદરતી તમારા શરીરમાં ઠંડક રહેશે અને તમારી શક્તિ છે તે જળવાઈ રહેશે. એટલે તમારે લીંબુ પાણીનું સેવન પણ કરવું જોઈએ. આ સાથે સાથે હું તમને ખાંડની જગ્યાએ સાકર ખાવાનું સૂચન કરીશ, કારણ કે સાકર છે ને દેશી પદ્ધતિએ બનેલી દેશી ધાગા સાકરનું તમે લોકો સેવન કરશો એટલે તમારો પિત્ત પ્રકોપ શાંત રહે છે. અને જે ખાંડ છે ને એ બધા રસાયણ પ્રક્રિયાઓ કરી કરીને એને એકદમ વ્હાઇટ બનાવવા માટે ભયંકર કેમિકલો વાપરવામાં આવ્યા હોય, જે તમારા શરીરમાં નડતરરૂપ સાબિત થાય છે. જ્યારે સાકર છે ને એ દેશી પદ્ધતિએ બનેલી ધાગા સાકર જો પ્રાપ્ત થાય તો તમને ગરમી સામે પણ રક્ષણ આપે છે અને તમારા શરીરનો જે પિત્ત પ્રકોપ છે એમાં તમને સરળતાથી રાહત અપાવે છે. એટલે સાકરનું સેવન પણ તમારે લોકોએ કરવું જોઈએ. નારિયેળ પાણી વિશે વાત કરું તો ઉનાળામાં તો નારિયેળ પાણી પીવું જ જોઈએ, કારણ કે ડિહાઇડ્રેશન થતું હોય તમારા શરીરમાં તો તેને અટકાવી દેશે, ઇલેક્ટ્રોલાઇટ તમને લોકોને જળવાઈ રહેશે અને શારીરિક શક્તિ ઘટવા નહીં દે અને ગરમી સામે તમારા શરીરને ટકાવી રાખશે અને શરીરમાં થાક કે નબળાઈનો અહેસાસ નહીં થવા દે. એટલે તમારે લોકોએ ઉનાળામાં ખાસ નારિયેળ પાણીનું સેવન કરવું જોઈએ. દૂધીનું જ્યુસ છે, દૂધીનો હલવો છે, કોઈ પણ રીતે દૂધીનું સેવન કરવું જોઈએ. દૂધીનું શાક પણ ખાઈ શકો છો. દૂધી છે ને તે ઠંડક આપનારી છે, પિત્ત પ્રકોપને શાંત રાખનારી છે અને લૂ જે લાગતી હશે એને કારણે શરીરમાં જો ગરમી વધારે થતી હશે અને પિત્ત પ્રકોપ થતો હશે તો પિત્ત પ્રકોપમાંથી મુક્તિ અપાવનાર છે આ દૂધી છે. એટલે દૂધીનું જ્યુસ પણ પી શકો, દૂધીનો હલવો પણ ખાઈ શકો કે દૂધીનું શાક પણ ખાઈ શકો છો. કોઈ પણ રીતે તમે દૂધીનું સેવન કરી શકો છો. આ ઉપરાંત યોગ્ય માત્રામાં થોડુંક પાણી પીતું રહેવાનું છે અને સાથે સાથે ઉનાળામાં ખાસ તીખું, તળેલું, ચટાકેદાર અને મસાલેદાર ભોજન બને ત્યાં સુધી અવોઇડ કરો, એટલે આખું ઉનાળો તમારો શાંતિથી પસાર થઈ જશે અને શરીરમાં ઠંડક જળવાઈ રહેશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.